અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામમાં સરકારી ગૌચરણની જમીન પર બિલ્ડરો દ્વારા મંજૂરી વિના પક્કા આર.સી.સી. રસ્તા બનાવવાના આક્ષેપો સામે ભારે ચર્ચા ચકચાર મચી છે. ગામના ગૌચરણ વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસોથી આર.સી.સી. રોડ પાથરવાનું કામ ચાલી રહ્યું હોવાની માહિતી સામે આવી છે. ગ્રામજનોનું કહેવું છે કે કેટલીક ખાનગી સોસાયટીઓ સુધી સરળ અવરજવર માટે બિલ્ડરો ગૌચરણનો બિનઅનુમોદિત ઉપયોગ કરી રહ્યા છે. ગ્રામજન રાજુભાઈ જયંતિભાઈ આહિર સહિતના લોકોએ જણાવ્યું કે ગૌચરણ જેવી જાહેર જમીન પર આવી રીતે પૈસાના બળબાટથી રસ્તા બનાવી દેવા એ ગામની સુવ્યવસ્થાના નિયમો સાથે ચેડા સમાન છે. ગામ પંચાયત અંદાડા દ્વારા ગેરકાયદેસર કામ પર તાત્કાલિક રોક લગાવવા નોટિસ આપવામાં આવી હોવા છતાં બિલ્ડરો દ્વારા કાર્ય ધડાધડ ચાલુ રાખવામાં આવી રહ્યું છે. ગ્રામજનોએ આ વર્તનને નોટિસની ખુલ્લી અવગણના ગણાવી કડક નારાજગી વ્યક્ત કરી છે. સ્થાનિક લોકો જણાવે છે કે ગૌચરણમાં રસ્તા અને અન્ય બાંધકામો થતાં માલધારી સમાજ અને પશુપાલકોને ચરણ ક્ષેત્રની ભારે ખોટ પડે છે. ગામના મૂંગા પશુઓના જીવનમાર્ગ પર પણ આનો સીધો પ્રભાવ જોવા મળે છે. ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે કે તાત્કાલિક ગેરકાયદેસર રસ્તાઓ દૂર કરવામાં આવે તેમજ નોટિસને અવગણનારા બિલ્ડરો સામે કડક કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવે. સાથે સાથે ભાવિ સમયમાં આવી ગેરરીતિ ન બને તે માટે તંત્રે સતત દેખરેખ રાખવાની પણ રજૂઆત કરવામાં આવી છે.
જય માતાજી. મારું નામ હિતેશ છે. આ રાજુભાઈ છે માલધારી સમાજના. તો રાજુભાઈ આવ્યા કે ભાઈ, અંદાડા ગામ છે, તો અંદાડા ગામમાં સોસાયટી બધી બહુ બને છે અને સોસાયટીમાં આપણી જે ગૌચર છે, તો ગૌચરમાંથી રસ્તો ફાળવામાં આવેલો છે. તો રસ્તો જે ફાળવામાં આવેલો છે એની માહિતી રાજુભાઈએ માંગી છે. ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, જ્યાં જ્યાં માહિતી માંગવાની હોય ત્યાં ત્યાં માહિતી માંગી છે અને વગર માહિતીએ આ બિલ્ડર લોકોએ આટલું બધું કામ ચાલુ કરી દીધું છે. તો રાજુભાઈની ખાલી માંગણી એટલી જ હતી કે ભાઈ, જે તમે ગૌચરમાંથી રસ્તો તમે લો છો કે જેટલા ગુઠા, બે ગુઠા લીધા તો બે ગુઠા રસ્તો અમને ફાળવી આપો ને રસ્તો ગૌચરમાં એકદમ વચ્ચેથી આપવામાં નહીં આવે ને રસ્તો સાઈડ પરથી આપો, એવી માંગણી છે રાજુભાઈની, આપણા માલધારી સમાજની.
મારું નામ છે રાજુભાઈ, અંદાડામાં રહેવાનું મારે ને માલધારી સમાજમાં મારો એ છે. અને અમારે માલધારી સમાજને આજે અહીં ગૌચરની અંદરથી ગેરકાયદેસર રસ્તાઓ બધા અહીંયાથી કાઢે છે. પંચાયતને અમે નોટિસ આપેલી છે, તાલુકા પંચાયતમાં આપેલી છે, જિલ્લા વિકાસ અધિકારીને આપેલી છે, પછી કલેક્ટર ઓફિસમાં બી આપેલી છે. તે દ્વારા બી કંઈ અહીંયા આ કામ બંધ કરવામાં આવ્યું નથી ને એ લોકો બે મહિનાથી કામ ચાલુ રાખે છે. અને અમે બધી રીતના પ્રયત્ન કર્યા પણ આનો કોઈ એક્શન લેવામાં આવ્યું નથી.
હવે તમારી શું માંગણી?
અમારી માંગણી એવી છે કે અમારા ગૌચરણમાંથી રસ્તો નહીં નીકળવો જોઈએ ને તમારે જો ગૌચરણનો રસ્તો તમારે ઉપરથી મંજૂરી આવી હોય તો રસ્તો એક સાઈડમાંથી લેવો અને જે ગૌચરણની અંદરથી રસ્તો લે તે પ્રમાણે જેટલી માપનો રસ્તો છે એ રસ્તો અમને તમારી માલિકીની જગ્યામાંથી ગૌચરની હાથે જ અમને રસ્તો, એ જગ્યા અમને ફાળવી આલે એટલી વિનંતી છે. ને કાગળ દ્વારા, અમારે ખાલી મોંથી કે એવી રીતના નહીં, અમને કાગળ દ્વારા એક આખું એમના પંચાયતમાં એ લોકો લેખિતમાં લખીને આપે અને ઉપરથી અલગ પાડીને આપે એવી અમારી માંગ છે.